નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ સ્ટાર્ટઅપ India ને લઈને. સ્ટાર્ટઅપ વર્ડ છેલ્લા ઘણા વખતથી આપણે સાંભળીએ છીએ કે આ સ્ટાર્ટઅપ શું છે, સ્ટાર્ટઅપ કેવી રીતે કરવાનું હોય છે, સ્ટાર્ટઅપની પાછળ અત્યારે હાલ તો શું મેન્ડેટરી છે, કેવી રીતે સ્ટાર્ટઅપ કરાય, કેમ સ્ટાર્ટઅપ કરાય, સ્ટાર્ટઅપ કરવાથી શું થાય, અર્થતંત્રને કેટલો ફાયદો, આપણને કેટલો ફાયદો, કેવા પ્રકારની એની ઉપર ગતિવિધિઓ હાથ ધરવામાં આવતી હોય છે. આવા ઘણા બધા જે સવાલો છે. આ બધા સવાલોની સાથે સાથે સૌથી પહેલી શરૂઆત હું અત્યારે હાલ તો કરવા જઈશ કે આજે 16મી જાન્યુઆરી છે. 16મી જાન્યુઆરીને વડાપ્રધાન NarendraModi એ સ્ટાર્ટઅપ ડે તરીકે ઉજવણી કરવાની પણ બાબત કહી હતી. સાથે સાથે DPIIT એટલે કે Department for Promotion for Industries and Internal Trade દ્વારા 10થી 18મી જાન્યુઆરી સુધી India ઇનોવેશન વીકનું આયોજન કરવામાં આવ્યું છે. જે જે ઇનોવેશન અત્યારે હાલ તો કરવામાં આવતા હોય છે કે જેનું પ્રદર્શન પણ ત્યાં મૂકવામાં આવશે. વાત કરીએ Gujarat ની તો છેલ્લા 3 વર્ષમાં સમગ્ર દેશમાં સ્ટાર્ટઅપ રેન્કિંગમાં Gujarat એ પ્રથમ ક્રમાંકે આવે છે. એમાં પણ જો જોવા જઈએ તો આ વખતે જે વાઇબ્રન્ટ સમિટ 2024 જે યોજાવા જઈ હતી તેની ઉપર ગ્રીન એનર્જી, સેમિકન્ડક્ટર જેવા અનેક સેક્ટરના નવા દ્વાર પણ ખુલ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. સાથે સાથે જો સ્ટાર્ટઅપની વાત કરવામાં આવે તો 108 યુનિકોર્ન સ્ટાર્ટઅપ સાથે વિશ્વનું સૌથી મોટું સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ અત્યારે તો બની ગયું છે. Gujarat સરકાર દ્વારા આઈ હબનો પ્રારંભ કરવામાં આવ્યો છે. 500 જેટલા સ્ટાર્ટઅપ કામ કરે તેવી તેમાં સુવિધાઓ પણ છે. Gujarat માં સ્ટાર્ટઅપની નીતિથી 900થી પણ વધુ પેટન્ટને તેમાં મંજૂરી પણ આપવામાં આવી છે. બીજી બાજુ જોવા જઈએ તો 2015માં રાજ્યમાં 23 જેટલા સ્ટાર્ટઅપ હતા, જેની સંખ્યા વધીને 9000થી પણ વધુ પર પહોંચી ગઈ છે. બીજી બાજુ આજે અત્યારે હાલ જે નંબર સામે આવી રહ્યા છે અત્યારે તો જે સરકારના છે અને Gujarat માં 9200થી પણ વધુ માન્યતા પ્રાપ્ત સ્ટાર્ટઅપ સાહસિકોને પ્રારંભિક સ્તરે સહાય માટે રૂપિયા 1000 કરોડના ભંડોળ સાથે Gujarat Young Entrepreneur Venture Fund શરૂ કરીને પ્રોત્સાહન પણ પૂરું પાડ્યું છે. સ્ટાર્ટઅપ રેન્કિંગમાં સતત ચોથી વાર Gujarat અગ્રેસર જોવા મળ્યું છે. બેસ્ટ પરફોર્મર સ્ટેટનો પણ તમને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. હવે મેં આ બધી સ્ટાર્ટઅપની વાત કરી લીધી, પણ હવે વાત એ કરવી છે સ્ટાર્ટઅપ India ની જે પોલિસી સમગ્ર ભારતમાં મૂકવામાં આવી, Gujarat માં પણ મૂકવામાં આવી, તે અત્યાર સુધી કેટલી સફળ, તેની ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડોક્ટર ભાવિન પંડ્યા કે જેઓ એસવી ઇનોવેશન ફાઉન્ડેશનના સીઈઓ છે. સાથે સાથે ડોક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. સાથે સાથે સ્નેહલભાઈ જોશી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે.
ભાવિનભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. દેશભરમાં 16મી જાન્યુઆરીના રોજ સ્ટાર્ટઅપ ડેની ઉજવણી કરવામાં આવતી હોય છે. સૌથી પહેલાં તો આપને પણ સ્ટાર્ટઅપ ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ અને સાથે સ્ટાર્ટઅપ જે 2015થી જે ક્યાંક તમામ લોકો કરતા આવ્યા છે અને આજે જે આ દિવસની ઉજવણી પણ અત્યારે તો કરવામાં આવતી હોય છે, આપના મત અનુસાર આ સ્ટાર્ટઅપ એ Gujarat માં કેટલું કારગત નીવડ્યું છે, કેટલું સફળ થયું છે?
હું સૌપ્રથમ તો વાત કરું કે જે સ્ટાર્ટઅપના સક્સેસની વાત છે, હવે સ્ટાર્ટઅપના સક્સેસ અને જે ભારતમાં Gujarat નું જે યોગદાન છે જીડીપીમાં, એ બંનેની વાત આપણે સાથે કરવી પડે. અને તમને આંકડાઓ જોશો તો 2002, 3, 4 થી 2024 સુધી 20 વર્ષનો સમયગાળો છે, એમાં સ્ટાર્ટઅપે પણ એક્સપોનેન્શિયલ ગ્રોથ કર્યો છે અને Gujarat ના જીડીપીએ પણ એક્સપોનેન્શિયલ ગ્રોથ કર્યો છે. અત્યારે Gujarat નું જીડીપી તમે જોવા જાઓ તો $320 બિલિયન છે. એ તમે શરૂઆતમાં જોવા જાઓ કે 2002 ની આસપાસ તમે જોવા જાઓ તો it was hardly $19 billion. એટલે અને બીજી વાત કે Gujarat એ જે આ સ્ટાર્ટઅપનો જે હાકલ છે ને એટલી સરસ રીતે ઉપાડી. શરૂઆતમાં હું પણ એવું માનતો હતો કે જ્યારે મેં જોઈન કરી ઇકોસિસ્ટમને 2015માં, I was among those earlier policy makers અને અમે પોલિસી બનાવતા હતા, એટલે અમને એટલો કદાચ અંદાજ નતો કે Gujarat આને એટલું જલ્દી લઈ શકે. કારણ કે Gujarat માટે લોકો એવું કહેતા કે Gujarat વાળા બિઝનેસ કરી જાણે, ટ્રેડ કરી જાણે, કાં તો હાર્ડકોર મેન્યુફેક્ચરિંગ કરી જાણે. પણ સ્ટાર્ટઅપની પરિભાષા છે એમાં બે વસ્તુ અગત્યની છે, એ સમજો અને પછી આપણે આખી વાત ગુજરાતીઓ જોડે અને Gujarat માં સ્ટાર્ટઅપની સક્સેસ જોડે સાંકળીએ. સ્ટાર્ટઅપના બે જે ખાસ ગુણધર્મો જે હોવા જોઈએ કોઈ પણ એક વેન્ચર કે એક સાહસને સ્ટાર્ટઅપ કહેવા માટે, એમનો નંબર 1 છે કે it should have disruptive technology. એટલે ટેકનોલોજી છે ડિસરપ્ટિવ, એકદમ નવી હોવી જોઈએ, કંઈક નવું બિઝનેસ મોડલ કે કંઈક નવું ડીપ ટેક કે કંઈક નવું એવું સાહસ કે જે અત્યાર સુધી કોઈ જોયેલું નથી કાં તો કરેલું નથી. એનો બીજો જે ખાસ આઈડેન્ટિટી છે એક્સપોનેન્શિયલ ગ્રોથ. એટલે એમાં તમારા કસ્ટમર્સ ફાસ્ટ હોવા જોઈએ. એટલે તમે નોર્મલી એરિથમેટિક મીન તરીકે તમારા કસ્ટમર વધે કાં તો એરિથમેટિકલી વધે તો કસ્ટમર 5, 10, 15, 50, 100, 500 થાય. સ્ટાર્ટઅપમાં અમે એવું એક્સપેક્ટ કરીએ કે કસ્ટમર્સ તમારા 6 મહિનામાં 5,000 હોય તો એક વર્ષના અંતે 50,000 હોય, 5 વર્ષના અંતે 5 લાખ હોય અને 10 વર્ષના અંતે 5 કરોડ હોય. આ બંને વસ્તુઓ Gujarat માટે એવું કહેવાતું કે IT ની પણ આપણે બેન્ડ વેગન બહુ લેટ જોઈન કરી છે, પણ સરપ્રાઇઝિંગલી થયું એવું કે અત્યારના ડીપીઆઈટી ના ડેટા, અત્યારે જસ્ટ તમે વાઇબ્રન્ટ Gujarat કન્ક્લુડ કરી, એમાં રાજેશ સિંહ સાહેબ જે ડીપીઆઈટી ના સેક્રેટરી છે અને સંજય છાજેડ જે જોઈન્ટ સેક્રેટરી છે, બંને એક કોમન સુર પુરાવ્યો હતો કે Gujarat એ જે લીપ ફ્રોગ કર્યું છે સ્ટાર્ટઅપના ફિલ્ડમાં, કે અત્યારે હાલ ડીપીઆઈટી ના આંકડા પ્રમાણે 923 રજિસ્ટર્ડ સ્ટાર્ટઅપ Gujarat માંથી નીકળેલા છે. જે શરૂઆતમાં તમે જોવા જાઓ કે 2015-16માં 15 થી 20 કે એની આસપાસનો આંકડો ફર્યા કરતો હતો.
તો આટલો મોટો લીપફ્રોગ કદાચ કોઈ એક્સપેક્ટ નહીં કર્યો હોય કે Gujarat માં થશે. અને Gujarat માં અલગ અલગ પોલિસી મેકિંગ, Gujarat હંમેશા માનનીય વડાપ્રધાનશ્રીએ તો હંમેશા કીધું છે કે કોઈ પણ વસ્તુમાં તમારે સક્સેસ મેળવવી હોય તો એને પોલિસી ડ્રીવન કરી દો, પર્સન સેન્ટ્રિક ના રાખો. એટલે Gujarat માં પણ સ્ટાર્ટઅપની જે આખી મુહિમ છે, જે પહેલ છે, એ પોલિસી ડ્રીવન પહેલ છે. હવે કઈ રીતે તમે જુઓ કે એમાં સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન પોલિસી સ્ટુડન્ટ માટે એક યોજના છે. ઇન્ડસ્ટ્રી કમિશનર એટલે ઇન્ડસ્ટ્રી અને માઇન્સ ડિપાર્ટમેન્ટની યોજના છે, જેમાં 30 લાખ રૂપિયા સુધી સ્ટાર્ટઅપને એમાં ફંડ અને ગ્રાન્ટ મળે છે. હવે એનાથી આગળ જાઓ તો બાયોટેકમાં પણ બિરાકની ગ્રાન્ટ છે, એમાં 50 લાખ એ સેન્ટ્રલ ગવર્મેન્ટ પર કોન્ટ્રીબ્યુટ કરે છે. કમ્પ્યુટરમાં ઇન્ક્યુબેશન સેન્ટરને પણ સપોર્ટ કરે છે. તો એક સામાન્ય માણસ જ્યારે સ્ટુડન્ટ હોય એટલે નવમા ધોરણથી શરૂ કરીએ આપણે કે નવમાથી 12મામાં 2.5 લાખ રૂપિયા સુધી એને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન પોલિસીમાં મળે. જો એ થોડો મેચ્યોર થાય, કોલેજમાં આવે અને પ્રોટોટાઇપ સારો ડેવલપ કરે તો 30 લાખ રૂપિયા સુધી એને સરકારના મળે. અને એનાથી બી આગળ થાય તો Gujarat વેન્ચર ફાઇનાન્સ લિમિટેડ, કદાચ આખા દેશમાં Gujarat જ એક એવું રાજ્ય છે જ્યાં એનો સ્ટેટનું વેન્ચર ફંડ હોય, તો જીવીએફએલ માં અમે કહીએ છીએ વેલ્યુ ઓફ ડેથ ફંડ, એમાં 50 લાખથી 3 કરોડ રૂપિયા સુધી એનું પ્રોવિઝન છે સ્ટાર્ટઅપ માટે. એટલે આટલી બધી પોલિસી કદાચ કોઈ રાજ્યમાં જો હોય તો એ કદાચ Gujarat માં જ છે. સમગ્ર દેશમાં યુનિયન ટેરેટરીઝ બધાને સાંકળી લો તો, અને આજે એટલા જ કારણે કદાચ ફરીથી સતત ચોથી વખત Gujarat બેસ્ટ પરફોર્મર સ્ટેટ તરીકે ઇમર્જ થયું છે.
લાગે છે સ્ટાર્ટઅપ Gujarat એ અત્યારે કારગર નીવડ્યું છે?
સૌ પ્રથમ તો કોઈ બી પોલિસી હોય તો આ પોલિસીની શરૂઆત કદાચ મારા નોલેજ પ્રમાણે 16 જાન્યુઆરી 2016ના દિવસે સ્ટાર્ટ થયું, જ્યારે લાલ કિલ્લાથી પ્રધાનમંત્રીએ સ્ટાર્ટઅપ પોલિસી ડિઝાઇન કરીને ઇન ફ્રેમ મૂકી. સ્ટાર્ટઅપ પોલિસીનો મૂળભૂત ઉદ્દેશ્ય હતો કે લાયસન્સ રાજ પૂરું થાય, લોકોને સિંગલ વિન્ડો પર બધા ક્લિયરન્સીસ મળે, કોઈ એન્વાયરમેન્ટલ ક્લિયરન્સીસ હોય. ત્યાર પછી એનો બેઝિક અભિગમ હતો કે કોઈ બી નવી વસ્તુ લઈને આવે તો એને શું કહેવાય કે પ્રોત્સાહન મળે. પરંતુ આ બધાની અંદર જ્યારે આપણે Gujarat ની વાત કરીએ છીએ તો Gujarat નો જે જનતા છે, પહેલેથી જ એક આપણે જાણીએ છીએ કે વેપારી વર્ગ છે અને કંઈક નવું સાહસ કરવાની ઉત્તેજના એવી ગુજરાતીઓમાં હોય છે. અને Gujarat ની અંદર આપણે બડા બડા મોટા મોટા ઉદ્યોગો બી આપણે જોયા છે. સન ફાર્મા લઈ લો, ટોરેન્ટ લઈ લો, અદાણી લઈ લો, રિલાયન્સ બી it's from Gujarat. તો આપણી પાસે ઘણા સાહસિકો છે, પરંતુ હવે જ્યારે આ પોલિસીની પર્ટિક્યુલરલી વાત કરવામાં આવે તો જે આંકડાઓ છે એ આંકડાઓમાંથી એકચ્યુઅલ કમર્શિયલાઇઝેશન સુધી કેટલા લોકો પહોંચ્યા, તો એ જે આંકડાને આપણે પર્સન્ટેજમાં કન્વર્ટ કરીએ ક્યાં તો આ જ સ્ટાર્ટઅપ પોલિસીની પરિભાષામાં યુનિકોર્ન્સ કેટલા લોકો બન્યા. જેવી રીતના મારા મિત્ર કહી રહ્યા છે કે પહેલા વર્ષે 5,000, બીજા વર્ષે 50,000, દેન 5 લાખ, તો એ કસ્ટમર બેઝ બનવા માટેના જે એક્સપોનેન્શિયલ ગ્રોથ છે, તો આ બધી વસ્તુ એક હાઇપોથેટિકલ છે, પરંતુ એની અંદર હવે એકચ્યુઅલ કેટલા ફિગર બેસે છે એ કશે ડેટા રિફ્લેક્ટ થતો નથી. આટલા રજીસ્ટ્રેશન થયા, નો ડાઉટ welcome છે, કારણ કે જે રીતના રજીસ્ટ્રેશન કરાવવામાં આવે છે, હું પોતે મેં જોયું છે કે જે બી વિદ્યાર્થીઓ એક નાનો આઈડિયા બી લઈને આવે તો એને સ્ટાર્ટઅપમાં રજીસ્ટ્રેશન કરી દેવામાં આવે છે, પણ એ સ્ટાર્ટઅપ પર રજીસ્ટ્રેશન કર્યા પછી એને જે યોગદાન, માર્ગદર્શન, એને છે એક યુનિકોર્ન સુધી લઈ જવાનું, તો એવા કેટલા સફળતા, તો એવા આંકડાઓ બહુ ઓછા છે અને એના પર હજી બી કામગીરી કરવાની જરૂર છે. અને બીજી વસ્તુ કે તમારે જો સ્ટાર્ટઅપ India ના વિન્ડો પર રજીસ્ટર થવું હોય તો તમારી પાસે પોતાના એક રજીસ્ટર્ડ કંપની હોય તો કંપની રજીસ્ટર કરવામાં બી તમે જુઓ કે સરકાર ભલે દાવા કરી રહી છે કે સિંગલ વિન્ડોમાં તમને અમે બધું જ કરી આપીએ, પરંતુ એક પ્રાઇવેટ લિમિટેડ કંપની એસ્ટાબ્લિશ કરવા માટે તમારે કેટલો સમય જાય છે એ બી કદાચ મારા મિત્ર ફોકસ પાડે તો આપણને સારું થશે. તો આ બધાની અંદર દાવાઓ ખૂબ મોટા થઈ રહ્યા છે, પરંતુ જ્યારે એને એકચ્યુઅલ ફિઝિબલ જે કમર્શિયલાઇઝેશન કે જે ઓબ્જેક્ટિવ કે ભાઈ એક સ્ટાર્ટઅપ અદાણી બને કે એક સ્ટાર્ટઅપ રિલાયન્સ બને કે એક સ્ટાર્ટઅપ ટોરેન્ટ ફાર્મા બને કે એક સ્ટાર્ટઅપ સન ફાર્મા બને, તો એ હજી ઘણી વાર છે.
સ્નેહલભાઈ, સ્ટાર્ટઅપને લઈને મેં બહુ જ બધી મેં જ વિગતો આપી દીધી, તમારે આપવાની ક્યાંક જરૂર નથી. અને સ્નેહલભાઈ, વાત હવે એ છે કે ક્યાંક સ્ટાર્ટઅપ જે અત્યારે એક મુહિમ હાથ ધરવામાં આવી હતી છેલ્લા ઘણા વર્ષોથી, વડાપ્રધાન NarendraModi એમ કહ્યું કે ના, સ્ટાર્ટઅપને આપણે અત્યારે મંજૂરી આપીશું તો આત્મનિર્ભર Gujarat, આત્મનિર્ભર ભારત તરફ અત્યારે આપણે આગળ વધીશું. પણ ક્યાંક હજુ પણ આ જે સ્ટાર્ટઅપ India ની જે કોઈ પણ જે પોલિસીસ છે, જે કોઈ ફાયદાઓ છે, એ હજુ સુધી ક્યાંક લોકો સુધી હજુ પહોંચ્યા નથી તેવું હજુ લાગે છે. નો ડાઉટ ઘણું બધું જે બધું કહે ને કે આંકડાઓ, પછી પેટન્ટની પણ મેં વાત કરી, સ્ટાર્ટઅપ પણ જે 9000થી પણ વધુ થયા એ ઘણી સારી બાબત છે, ના નહીં, પણ હજુ પણ લોકોને થોડુંક વધારે જાગૃત કરવા એ જરૂરી છે આ મુદ્દાઓ પર.
યજ્ઞભાઈ, મારે કેવું છે કે 2016માં જયારે આદરણીય વડાપ્રધાને સ્ટાર્ટઅપ India નો જે આખી વાત છે, એ આ જે સ્ટાર્ટઅપ India છે તે ઊભી કરવાની હતી કે જેની અંદર ફક્ત મોટા મોટા બિઝનેસ હાઉસીસ નહીં પણ સામાન્ય વ્યક્તિ જે હોય, મિડલ ક્લાસનો હોય વ્યક્તિને, એને કોઈ વિચાર આવે તો એ કામ કરી શકે. નાયકા એક બ્રાન્ડ છે કે જે સ્ટાર્ટઅપ છે ને ખૂબ જ સફળ થયું છે. એ બેને 19 વર્ષ પોતાના પ્રોફેશનમાં કામ કર્યા બાદ આ કંપની એસ્ટાબ્લિશ કરી હતી. તો આ કંપની એસ્ટાબ્લિશ કર્યા બાદ એ પિયોનેર બની ગયા. તો મારું એવું કહેવું છે કે આ પ્રકારે આપણે જો સમજીએ સાદી ભાષામાં તો ડિમાન્ડ અને સપ્લાયની વાત છે. આપણે જે ટેલેન્ટ છે આપણા દેશમાં તે ખૂબ જ સારી એજ્યુકેટેડ છે, ટોપ ક્વોલિટીની
ત્યાં નેટવર્કનો થોડોક ઇસ્યુ આવી રહ્યો છે અને આપનો અવાજ પણ અત્યારે તો જે કટ થઈને આવી રહ્યો છે.
ટેલેન્ટ છે કે જે લોકો, હા, એક મિનિટ,
સ્નેહલભાઈ જી, હું સ્નેહલભાઈ આપની પાસે આવું છું, પણ તેની પહેલા મારે એક સવાલ હજુ નિકુલભાઈને પૂછવો છે.
હું
જી સ્નેહલભાઈ, સ્નેહલભાઈ અવાજ આવે છે?
હવે અવાજ આવી રહ્યો છે?
જી જી, આવી રહ્યો છે આપનો અવાજ.
હા, આપનો અવાજ આવી રહ્યો છે. મારે યજ્ઞભાઈ એ જ કહેવું છે કે જે રીતે ડિમાન્ડ ઇન્વેસ્ટર જે છે તે એકદમ બુલિશ છે. ઇન્વેસ્ટર્સ આ યંગસ્ટર્સના જે સ્ટાર્ટઅપ્સ ને આઈડિયાની ઉપર જે છે તે પૈસા લગાવવા માટે અત્યારે તત્પર છે. અને આ જે આખી આપણી ઇકોસિસ્ટમ છે, હવે સામાન્ય વ્યક્તિને ખબર પડે એ રીતે કહું કે યુનિકોર્ન સ્ટાર્ટઅપ કે જે મારા કોંગ્રેસના મિત્રએ પણ ઉઠે તો એની વેલ્યુએશન 100 કરોડથી વધારે હોય, તો આપણા ત્યાં Ola Cabs, Paytm, Byju's, Swiggy, OYO Room, Big Basket, Lenskart, Grofers, Bharat Pay, Urban Company અને ફાર્મઈઝી, ક્રેડ અને ફર્સ્ટ ક્રાય, આ એવી બ્રાન્ડ છે કે આપણે સૌએ આપણે વસ્તુ જાણીએ છીએ. તો આ જે છે આ બધી આ ટોટલ યુનિકોર્ન્સ જે છે, India અત્યારે આખા વિશ્વની અંદર નંબર 3 પર છે. યુએસ અને ચાઇના એ બે જ હવે આપણા પ્રતિસ્પર્ધી, એટલે મતલબ નથી, કારણ કે લોકો પણ હવે એ સમયને બહુ મહત્વની એક યુનિકોર્ન સ્ટાર્ટઅપ બનતું હતું 2013-14માં, 14-15માં, અને ત્યારબાદ ધીરે ધીરે સ્ટાર્ટઅપ્સ નું જે ખૂબ આગળ છે. આની અંદર સરકારનો શું રોલ છે? ડિજિટલાઇઝેશન જે થયું સ્ટાર્ટઅપ India ની જોડે જોડે
આપને ત્યાં અત્યારે તો નેટવર્ક ઇસ્યુ આવી રહ્યો છે હજુ પણ થોડો ઘણો.
જે ડિજિટલ India અને
હું આપને રોકવા માંગુ છું સ્નેહલભાઈ, થોડો નેટવર્ક ઇસ્યુ આવી રહ્યો છે આપને ત્યાંથી. નિકુલભાઈ, મારો સવાલ અત્યારે તો એ છે આપને કે જ્યારે સ્ટાર્ટઅપની આપણે વાત કરી રહ્યા છીએ, સ્ટાર્ટઅપને લઈને ક્યાંક જ્યારે ચલો અત્યારે તો ભારત આગળ વધી રહ્યું છે, એક્સેપ્ટેબલ બાબત છે કે અત્યારે તમામ લોકો તેમાં આગળ વધી રહ્યા છે, તેમાં કામ પણ કરી રહ્યા છે, પણ હજુ પણ ક્યાંક જે એમ કહેવાય ને કે સ્ટાર્ટઅપની પોલિસી છે કે પછી સ્ટાર્ટઅપની અત્યારે તો જે માહિતી છે એ લોકો સુધી અત્યારે તો પહોંચતી નથી, તેવું અત્યારે કહી શકાય ઉપરથી?
સાચી વાત છે, કારણ કે આપણે આ પોલિસીનું ડિસ્કશન કરી રહ્યો છે. દેશની અંદર તો સ્ટાર્ટઅપ India નો કન્સેપ્ટ તો I think દેશ આઝાદ થયો ત્યારથી ચાલે છે અને જે ઇન્વેસ્ટર્સ છે હંમેશા સારા વસ્તુને જોઈને પોતે ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને બિઝનેસમાં પાર્ટનરશિપ બી કરે છે, અને એ તો આપણે દરેક ક્ષેત્રમાં અને દરેક બિઝનેસમાં જોઈએ છે. આ જેટલા બી યુનિકોર્ન્સની વાત કરવામાં આવી ભારતીય જનતા પાર્ટીના મિત્ર દ્વારા, એ બધા જ કોઈ એન્જલ ઇન્વેસ્ટર્સ દ્વારા કરવામાં આવ્યું. એન્જલ ઇન્વેસ્ટર એટલે કે જેને તમે બિઝનેસ પ્રપોઝલ બતાવો ને એ પોતે ઇન્વેસ્ટમેન્ટ કરે ને એને ગ્રો કરવામાં મદદરૂપ થાય. આપણે અહીંયા સ્પેસિફિક સરકારની જે પોલિસી છે, સ્ટાર્ટઅપ India પોલિસી, જેવી રીતના મારા બીજા પેનલ મિત્રએ કીધું કે બાયરાક છે, 30 લાખ રૂપિયા આપવામાં આવ્યા કે પેટન્ટ રજીસ્ટ્રેશન માટે, તો એ જે ફેસિલિટેશન જે સરકારના તરફથી આપવામાં આવે છે એના જ્યારે આપણે ડેડિકેટેડલી સ્પેસિફિક વાત કરવામાં આવે તો એ આંકડાઓ એટલા સારા નથી. હું ફરીથી કહેવા માંગીશ, એ આંકડાઓને એની અવેરનેસ હજી બી નથી, કારણ કે સમજી લો કે યુનિવર્સિટીઝ લેવલ પર ઇન્ક્યુબેશન સેન્ટર્સ બનાવવામાં આવે છે, યુનિવર્સિટી લેવલ પર વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ્સને પ્રમોટ કરવામાં આવે છે કે પ્રોજેક્ટ્સ વિદ્યાર્થીઓને રજીસ્ટર કરવામાં આવે છે, પરંતુ જે ફંડના એલોકેશન્સ કે જે એ સ્ટાર્ટઅપને એકચ્યુઅલી જે વિદ્યાર્થીઓથી લઈને જે યુનિકોર્ન સુધીની જે જર્ની છે એમાં અવેરનેસની ખૂબ ગંભીર અછત છે. બાકી મેં કીધું અગાઉ બી એ પ્રમાણે કે Gujarat એક વેપારીના શું કે સ્ટેટ છે ને એમાં આ બધા સ્ટાર્ટઅપના કન્સેપ્ટ તો બહુ પ્રથમથી ચાલી રહ્યા છે અને પ્રાઇવેટ પ્લેયર્સ પોતાના ઇન્વેસ્ટમેન્ટથી કરી રહ્યા, પણ સરકારની પોલિસીના જે ઇફેક્ટ છે એ હજી એટલા ફ્રૂટફુલ નથી આવી રહ્યા. કદાચ મારા પેનલમાં જે મિત્ર છે બીજા, એ બી કદાચ ડોક્ટર મિત્ર છે, એ બી સરકારના પોલિસીના કેટલા ફાયદા થયા એ હું એમની પાસેથી બી જાણવા માંગીશ, કારણ કે એમાં કોઈ ફ્રૂટફુલ આઉટકમ હજી એટલા દેખાતા નથી.
આપણે કંઈ કહેવું છે?
યજ્ઞભાઈ, મારું એ જ કહેવું છે કે જો Gujarat માં રહેતા હોય કોઈ વ્યક્તિ અને જો આ મને લાગે છે કે એ નિકુલભાઈ પણ ડોક્ટર છે, તો એમને ખ્યાલ હોવો જોઈએ કે આઈહબ નામનું જે સેન્ટર ચાલુ થયું છે ત્યાં 500 જેટલા જે ઇન્ક્યુબેશન સેન્ટર છે ત્યાં 500 જેટલા સ્ટાર્ટઅપ્સ અત્યારે એ લોકો ત્યાં સાથે કામ કરી શકે છે. આપે પણ માહિતી આપી. એટલે મને તકલીફ એ છે કે ભારતનો ગ્રોથ, Gujarat નો ગ્રોથ આ બધું સાઈડમાં મૂકી અને કોંગ્રેસના મિત્રો જયારે આવે છે ત્યારે ફક્ત એવું કરે છે કે ભાઈ આમાં તકલીફ છે, આમાં વાંધો છે, આમાં મને કઈ દેખાતું નથી, આમાં મને કઈ લાગતું નથી. ભાઈ તમને લાગવા માટે તો હવે અમારે શું કરવું એ કોઈને ખબર જ નથી પડતી. કારણ કે યજ્ઞભાઈ, જયારે હું ભારતભરની વાત કરું કે જે ખૂબ જ 10-11 વર્ષના બાળકને પણ ખબર પડે એટલી બધી મોટી માત્રામાં જે બધી બહારની કંપનીઝ અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કર્યું, અહીંયા પ્લેજ કર્યું, અને તમે પણ જે રીતે કીધું કે અત્યારે ફાર્માસ્યુટિકલ્સમાં ઓલરેડી Gujarat આપણું આગળ છે, કેમિકલ્સની અંદર પણ Gujarat આગળ છે. હવે જે આવતા વર્ષે અહીંયા Gujarat ની અમદાવાદની નજીક જ એ જે ઇલેક્ટ્રોનિક જે હબ આખું ડેવલપ થયું છે, ત્યાં પણ આ સેમિકન્ડક્ટરનું મેન્યુફેક્ચરિંગ ચાલુ થશે. આજે ભારત દેશની વાત કરીએ તો આઈફોનનું મેન્યુફેક્ચરિંગ અત્યારે થાય છે. યજ્ઞભાઈ, 232 કરતા વધારે ફેક્ટરીઝ અત્યારે છે અને જયારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે મોબાઈલ બનાવવાની ખાલી બે જ ફેક્ટરી હતી. તો આ બધી વસ્તુ જે છે તે કેમ દેખાતી નથી? હું એમ કહું છું કે તમે કોઈ પણ વસ્તુને અલગથી ના જોઈ શકો. એટલે આ ભાઈ એમ કે સ્ટાર્ટઅપની વાત ના કરો, સ્ટાર્ટઅપની વાત ના કરો, સ્ટાર્ટઅપની પોલિસીની વાત કરો. એટલે આ એક ઇકોસિસ્ટમ બની છે જે કદાચ કોંગ્રેસના લોકો સમજવામાં સક્ષમ નથી ને મને લાગે છે એટલે જ એ લોકોએ આટલા વર્ષો સુધી પણ એમની સક્ષમતા જ નથી.
સવાલ કર્યો છે ને.
મારા ખ્યાલથી સ્નેહલભાઈ,
યજ્ઞભાઈ, આમાં આખી જે વાત છે એને સમજવાની એ લોકોની ઈચ્છા બી નથી, એ લોકોની સક્ષમતા પણ નથી લાગતી. કારણ કે જ્યારે તમે જુઓ, મેં આટલા નામ દીધા યજ્ઞભાઈ, ખાલી Gujarat ની વાત કરું ને તો લેન્ડિંગ કાર્ડ છે, XYZZ apparels છે અને બિલ ડેસ્ક નામનું જે એક કંપની છે, my bike છે અને આ બીજી 7-8 કંપની છે. તો યજ્ઞભાઈ, this companies are doing fantastic. આ લોકો Gujarat માં જતો એક પેટ પૂજા નામની એપ છે કે લગભગ દરેક રેસ્ટોરન્ટ વાળાને તમે પૂછો તો એના ફોનમાં એપ હશે. બીજી એક વાત છે મહત્વની યજ્ઞભાઈ, કે ઓવરઓલ જો વાત કરીએ તો ડિજિટલાઇઝેશનના લીધે સ્માર્ટફોન્સ જે છે એ ભારતમાં બનતા થયા. એક જમાનામાં ઇમ્પોર્ટર હતું, એક્સપોર્ટર થઈ ગયું. આજે બધાના હાથમાં એફોર્ડેબિલિટી છે, સ્માર્ટફોન છે. હું મારી વાત અડધી મિનિટમાં જ પૂરી કરીશ. બધાના હાથમાં સ્માર્ટફોન છે. આપણા દેશમાં ઇન્ટરનેટ સૌથી સસ્તું અને સૌથી સારું મળે છે. એટલે સામાન્ય માણસો જયારે મુખ્ય પ્રવાહમાં આવ્યા છે તો 20 ને 30 વર્ષના લોકોની સ્પેન્ડિંગ કેપેસિટી વધી છે. એટલે ફૂડ છે, ક્લોથિંગ છે, હોલિડેઝ છે, આના પર આ લોકો વધારે સારી રીતે ફૂલે લાગે છે કે કોંગ્રેસનો દ્રષ્ટિકોણ છે એ સદંતર નિષ્ફળ ગયો છે.
જે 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 ચાલો, ઓકે નિકુલભાઈ, 10 સેકન્ડમાં ખાલી આપ કહેજો, મારે ભાવિનભાઈને બે પ્રશ્ન પૂછવા છે એટલે.
એક આર્ટિકલ છે ઇકોનોમિક ટાઈમ્સનો 2023 ઓગસ્ટનો, 20 CEOs of Indian startups have quit their post due to funding winter and regulatory concern, અને foreign inflows have reduced by around almost 50% in last 13 years, which is lowest. એટલે આ બે વસ્તુ બતાવે છે કે ઇન્ડિયન ઇકોનોમી છેલ્લા 10 વર્ષમાં શું કરી રહી છે. ને તમે 2002 થી મારા મિત્ર વાત કરી રહ્યા છે, મારા સ્ટાર્ટઅપ વાળા, તો હું એ જ કહેવા માંગુ છું કે સ્ટાર્ટઅપ તો પહેલેથી હતું. આપણે પોલિસીની ચર્ચા કરી રહ્યા છે કે સરકાર દ્વારા પોલિસી આપવામાં એનો શું ફાયદો થયો, પરંતુ તમે બીજી જ વાત કરી રહ્યા છો. આ જ તકલીફ છે ભારતીય જનતા પાર્ટીની કે અમે વિરોધ કરીએ છીએ, વિરોધ નથી કરી રહ્યા, અમે વિરોધ નથી કરી રહ્યા, સૂચન આપી રહ્યા છે.
અરે નિકુલભાઈ, આટલા બધા નામ નથી સંભળાયા તમને?
તમે સાંભળવાની કેપેસિટી ધરાવો, કારણ કે તમને એવું લાગે છે કે 2014 પછી આ દેશમાં બધું થયું છે. 2016 પછી તો પોલિસી આવી છે, તો એ પહેલા બધા સ્ટાર્ટઅપ જ નતા દેશમાં. વાત કરો તો ખોટી, અરે ખોટી વાત કરો તો તમે યાર વચ્ચે તમે એવું કહો છો કે
એક હતું, એક સ્ટાર્ટઅપ હતું, એક
Okay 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 Nikulbhai,
કોંગ્રેસનો વિરોધ છે, શું કરો
ખોટી વાત તમે
Nikulbhai, Nikulbhai, okay.
છો તમે?
કરો. તમે આ રીતે બૂમો પાડો એટલે તમારી વાત સાચી ના થઈ
કોંગ્રેસનો વિરોધ છે.
કોંગ્રેસને વિરોધ
જાય નિકુલભાઈ.
ચાલ, ઓકે
નથી, કોંગ્રેસ સૂચન આપે છે, સૂચન
તમે
નિકુલભાઈ, નિકુલભાઈ,
વિપક્ષ તરીકે તમે ચર્ચા
તમે વિપક્ષ છો,
નિકુલભાઈ, સ્નેહલભાઈ, આ બંનેને રોકવા માંગુ છું.
આ કેવી રીતે વાત છે તમારી?
તમે કહો કે આ રીતે વાત ના કરી શકાય. એ
વિપક્ષની
ઓકે નિકુલભાઈ,
લોકોને
સૂચનને બી તમે
નિકુલભાઈ,
સાંભળવાની
વિરોધ તરીકે
નિકુલભાઈ, નિકુલભાઈ,
કેપેસિટી નથી.
લોકોની વચ્ચે પ્રસ્થાપિત કરવા માંગો છો?
સ્નેહલભાઈ, હું આ બંનેને રોકવા માંગુ છું. મારે સ્ટાર્ટઅપ પોલિસીને લઈને અત્યારે તો વાત કરવાની છે.
કોંગ્રેસ કશું કર્યું જ નથી એવું કહેવા માંગો છો તમે?
નિકુલભાઈ, નિકુલભાઈ, ઓકે
સાચી વાત છે, લોકો જાણે છે.
અધિકારી તમે શું શું કર્યું છે દેશની અંદર એવું કહેવા માંગો છો તમે?
ઓકે ઓકે, નિકુલભાઈ, નિકુલભાઈ,
2014 પછી, 2016 પછી તો પોલિસી આવી.
કોંગ્રેસે
એના મિત્રો એવું કહી રહ્યા છે કે 2002 થી
નિકુલભાઈ, નિકુલભાઈ,
લોકોને શોષણ કર્યું છે.
સ્ટાર્ટઅપ નું એન્વાયરમેન્ટ ચાલુ થઈ ગયું હતું. 2016માં તમને તો સરકારી policy આવી.
નિકુલભાઈ, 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 okay okay, Nikulbhai, Nikulbhai, okay okay okay, Nikulbhai,
એક મિનિટ ભરતભાઈ,
પોલિસીની ચર્ચા કરી છે.
મારે અત્યારે ચર્ચા
પોલિસી 2016માં પોલિસી આવી,
1 કરો.
સ્ટાર્ટઅપને લઈને કરવાની છે, તો હું અત્યારે એ ચર્ચા કરવાનો છું.
એ પોલિસીનો ફાયદો શું થયો એની વાત કરું.
ઓકે નિકુલભાઈ, સ્નેહલભાઈ, આ બંનેને રોકવા માંગુ છું. ભાવિનભાઈ, જ્યારે સ્ટાર્ટઅપની વાત થતી હોય છે, નિકુલભાઈએ પણ એક બાબત કહી કે રાજ્ય સરકારની કે પછી કેન્દ્ર સરકારની જે પોલિસી છે તેના કેટલા ફાયદા લોકો સુધી થયા. અને હજુ પણ હું તમને એ એક પ્રશ્ન હજુ પણ એ પૂછવા માંગુ છું કે ચલો, ઇનોવેશન વીકની અત્યારે બાબત પર ચર્ચા થઈ, ક્યાંક ઇનોવેશન વીક કરવામાં આવે છે, ના નહીં, પણ હજુ સુધી પોલિસી અને પોલિસીના જે કોઈ મહત્વના ફાયદા છે, પોલિસીનો કેવી રીતે યુઝ કરી શકાય છે, એ ક્યાંક હજુ સુધી લોકો સુધી પહોંચાડવું બહુ જરૂરી બન્યું છે.
આમાં ખાલી મુદ્દાથી બે વાત કરું. એક તો ડોક્ટર નિકુલને થોડા કરેક્ટ કરવાની વાત કરીશ. પોલિસી વાત મેં નથી કરી, 2002 થી Gujarat ના જીડીપી ની વાત કરેલી. પોલિસી તો obviously I was among the first policy makers અને ટાસ્ક ફોર્સમાં હતો, એટલે 2015 થી શરૂ કરી, પછી 2016માં એના ડ્રાફ્ટ ને સૂચનો કરીને 16 થી થયેલી. એટલે એ વાત. બીજી, એમને એક ઇકોનોમિક ટાઈમ્સનો રિપોર્ટ કોટ કરેલો. એ ઇકોનોમિક ટાઈમ્સના રિપોર્ટમાં એવું કીધું કે ફંડિંગ વિન્ટર જે ચાલી રહ્યો છે. હવે આ જ બાબતે મારે બિઝનેસ સ્ટાન્ડર્ડનો છે ને તમને એક રિપોર્ટ, નાસ્કોમનો રિપોર્ટ પબ્લિશ થયેલો બિઝનેસ સ્ટાન્ડર્ડનો 8 તારીખનો, એમાં બહુ ક્લિયરલી લખ્યું છે કે સાચી વાત છે કે ફંડિંગ વિન્ટર ચાલે છે, એફઆઈએસ નાખતી નથી, પણ આ બધા વચ્ચે ભારત એક એવો દેશ છે કે એ ટકી ગયો કારણ કે એના ઇન્ક્યુબેશન એના સ્ટાર્ટઅપને ફંડ કર્યું. અને આ બાબત ધ્યાનમાં લેજો, 923 ઇન્ક્યુબેટર્સ છે India માં, યુએસમાં 2000 ઇન્ક્યુબેટર્સ છે, India માં 923, એટલે સેકન્ડ નંબર છે આપણે નંબર ઓફ ઇન્ક્યુબેટર્સ દેશમાં. આ ઇન્ક્યુબેટર્સ જે આઈઆઈટીસ, આઈઆઈએમ્સ, ડીઆઈઆઈપી ના જે 126 ઇન્સ્ટિટ્યુશન છે, તમે કહો છો ને કે પોલિસીની અસર નથી થઈ, તો આ 923 ઇન્ક્યુબેટરે પ્રાઇવેટ એન્જલ્સ કે વીસી જયારે નતા ત્યારે ઇન્ક્યુબેટરે આ સ્ટાર્ટઅપને દેશમાં સર્વાઈવ કરાયા છે 2023 પછી, અને અત્યારે આપણું સ્ટેબલ છે. In spite of global ups and downs કે ટોપ્સી ટર્વી, India નું સ્ટાર્ટઅપ એન્વાયરમેન્ટ હજી સ્ટેબલ છે. એફઆઈઆઈ, એફડીઆઈ ને ફોરેન વીસીઝ ના ના આવવા છતાં એની લોકલ ઇકોસિસ્ટમે, કારણ કે આ પોલિસી બની હતી, કારણ કે ડીઆઈપીપી આ કર્યું હતું, કારણ કે બધા સ્ટેટ પોતાની રેન્કિંગ ફ્રેમવર્કમાં સારું દેખાડવા માટે ઇન્ક્યુબેટર્સની નંબર્સ વધારે હતા, એના કારણે ઇન્ક્યુબેટર્સે સ્ટાર્ટઅપને ફંડ આપ્યું 1 કરોડ, 2 કરોડ, 3 કરોડ. આઈઆઈટીઝમાં તો તમે જુઓ કે અપ ટુ 3 કરોડ સુધી ટિકિટ સાઇઝ હોય છે. એ ફંડિંગ ઇન્ડિયન સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને સર્વાઈવ કરાઈ 2023માં, ત્યારે કોઈ ફંડ નતું કરતું, વીસીઝ ઓછા થઈ ગયા હતા. અને હું પોતે કહું છું કે જ્યારે તમે યુએસ ને ફોરેન ફંડિંગ 50% ડાઉન થઈ ગયેલા ફર્સ્ટ ક્વાર્ટર્સમાં અને ટોટલ યર ઓવર યર વાત કરીએ તો 20% જ આવ્યું છે. છતાં પણ જો કોઈએ સર્વાઈવ કર્યું હોય દેશની સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને, તો એના ઇન્ક્યુબેટર્સ છે, જે દુનિયાની સેકન્ડ લાર્જેસ્ટ સિસ્ટમ છે. અને ઇન્ક્યુબેટરે રાઇટ ફ્રોમ સ્કૂલ્સ, કોલેજના સ્ટુડન્ટથી લઈને બીજા બધાને સપોર્ટ કર્યો એટલે ગ્રો થઈ રહ્યા છે. અને યુનિકોર્ન એટલે $1 બિલિયનનું વેલ્યુએશન. ફરીથી કહું છું, યુનિકોર્ન એટલે $1 બિલિયનનું વેલ્યુએશન. અહીંથી બધી કંપનીઓ નીકળી છે અને સુનિકોર્નમાં છે, એ હવે યુનિકોર્ન બનશે 5 વર્ષ પછી.
એનર્જી અને સેમી કંડક્ટરને લઈને પણ ક્યાંક દ્વાર ખુલ્યા છે, તે આપણા Gujarat માટે સાથે ભારત માટે કેટલા સફળ છે?
બહુ જો ગ્રીન એનર્જી અને G20 નો જે કી ઇમ્પોર્ટન્સ ઇનિશિયેટિવ છે એ S20, ફરીથી કહું છું, આ વાત નોંધવા જેવી છે કે S20 એટલે સ્ટાર્ટઅપ 20 ની initiative, Government of India is a part of G20 ના જે પ્લેજિંગ થયું હતું એમાં બધાએ નક્કી કર્યું છે $2 ટ્રિલિયન નું, I don't want to name, પણ એક્સક્લુઝિવ ફંડિંગ દુનિયામાં થવાનું છે ગ્રીન એનર્જી માટે પણ. અને ભારતમાં સેમિકન્ડક્ટરમાં માઇક્રોનના સીઈઓ એ જ દિવસે મીડિયા ઇન્ટરવ્યુ તો પબ્લિકલી કીધું છે કે within almost next 12 months our plant will be operational. અને સેમિકન્ડક્ટરમાં જો કોઈ પણ વસ્તુ છે ને ચીપ પર આધારિત છે. જે આપણે નોર્મલી મશીન ચલાવતા હોય તો પ્રોગ્રામેબલ લોજિકલ કંટ્રોલર PLC થી ચલાવતા હતા, પણ જ્યારે ડિવાઇસ સાઇઝ નાની થાય છે તો એમાં ચીપ આપણે કરવી પડે છે અને સેમિકન્ડક્ટર કરવી પડે છે. સેમિકન્ડક્ટર કદાચ માટે પહેલું સ્ટેટ Gujarat એવું છે કે જેને પોલિસી બનાવી હોય અને we have semiconductor policy, Dholera special investment region, અને ધોલેરામાં જે સગવડો આપવામાં આવે છે એના કારણે વર્લ્ડની મોટા મોટી, આ તો ફોક્સકોન અત્યારે because of વેદાંતાના નોન કમ્પ્લાયન્સીસ હટી ગયું, બાકી ફોક્સકોન બી હોત, માઇક્રોન જેમ આવી ગયું છે એમ ફોક્સકોન બી હોત. અને દુનિયાનું હું એવું કહીશ કે તાઇવાન પછી તમે જોજો કે ફાસ્ટેસ્ટ સેમિકન્ડક્ટર હબ ડેવલપ થવાનું છે ને એ કદાચ Gujarat માં હશે.
તો ફાયદા પણ ઘણા બધા થયા છે, પરંતુ એ જે પોલિસી જે લોકો સુધી પહોંચાડવાની છે હજુ ક્યાંક પહોંચી નથી, તો એને હવે રાજ્ય સરકાર કેવી રીતે પહોંચાડશે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે ભાવિનભાઈ, સ્નેહલભાઈ અને નિકોલભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ આપશો. નમસ્કાર.